સુરત ઉધના નવસારી મેઇન રોડની ઘટના.
સુરત ઉધના નવસારી મેઇન રોડની ઘટના સામે આવી છે. ટ્રેલર કાળરૂપ બની મોપેડ સવારને અડફેટે લેતા એકનું મોત થયું છે. ભેસ્તાન સિદ્ધાર્થ નગર પાસે મેઇન રોડ પર ટ્રેલર ચાલકે મોપેડ સવારને અડફેટે લીધો. અકસ્માતની જાણ થતાં ભેસ્તાન પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. લોકોની ભીડ જોઈ ટ્રેલર ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં 108 ઘટના સ્થળે દોડી આવ્યું હતું. અહેવાલ મા ન્યૂઝ, સુનિલ ગાંજાવાલા, સુરત.
આપનું નામ?
સાયા શેખ.
ક્યાંથી આવ્યા છો?
રાંદેર.
આજે કઈ જગ્યા પર આવ્યા છો?
આ જિલ્લા સેવા સદન પર આવ્યા છે યુસીસી ના વિરુદ્ધ.
શું છે યુસીસી નો વિરોધ? શું કામ?
યુનિફોર્મ સિવિલ કોડના વિરુદ્ધ છે અમે, કારણ કે જે વસ્તુ અમારી શરીયતમાં નથી તે અમે કેવી રીતે એક્સેપ્ટ કરીએ? જે અમારા હુઝુર પૈગમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે ફરમાન અમને કર્યું છે, તો અમે એને ફોલો કરીએ કે જે આ રાજનીતિ અમારી સાથે રમી રહેલા છે અમે એમની વાત સ્વીકારીએ? કારણ કે અમને યુસીસી બિલકુલ બી અમને કબૂલ નથી, કારણ કે અમારા મઝહબની ખિલાફ છે.
તમે
બધી વાતો અમારા મઝહબની ખિલાફ છે અને અમે અમારા મઝહબની ખિલાફ ચાલી નથી શકતા.
આજે તમે કેટલી મહિલાઓ કલેક્ટર કચેરી પહોંચી?
લગભગ 1000 લેડીઝો કલેક્ટર કચેરીમાં આવ્યા છે યુસીસી ના લોની ખિલાફ.
આજે તમારી માંગો છે નહીં પૂરી થાય, સરકાર નહીં પૂરી કરે તો આગળ તમે શું કરશો?
આગળ અમારાથી જે બી બનશે તે અમારા ઇસ્લામ ધર્મ માટે અમે કરીશું. પાછળ બિલકુલ બી અમે હટવાના નથી.